બોલપેન કેમ આપો છો?
એક ખાલી પ્રાર્થના જ છે સાહેબ, બાપ, બીજું કઈ નહીં.
પ્રાર્થના પ્રાર્થનામાં આપવાનું હોય
અને એ ચોખા સાહેબ એની
એક પ્રાર્થના કરી
કેમ આપો છો?
આગળ.
ગુરુ મહારાજને પ્રાર્થના કરીને આપી દઈએ.
ગુરુ મહારાજને તો આ કેમ આપો છો? એ કયો નહીં તો ખાલી પ્રાર્થના કરો.
આ તો શું છે, પ્રાર્થના કરીને આલ દઈએ,
એના કાંઈ હાલવું નથી તમારે,
નહીં આપીએ આજથી બસ બંધ કરી દઈશું, બરાબર?
હાલવાનું જ નહીં. તમે કોણ હાલવા વાળા છો?
હો, તે બંધ કરી દઈશું.
લેડીઝને હાથ અડાડો છો તે કોઈને પગ નહીં અડાડવાનો.
હા, તે પૈસા વાંધો નહીં, બંધ કરી દઈશું આજથી.
કે હું તમને માલિશ કરી દઉં, કે હજારો લોકોને કે ઓપરેશન કરાવ્યા વગર કે માલિશથી કે સાજા થઈ ગયેલા છે.
ગણપતભાઈ નાથુભાઈ, પણ આજથી આ બધું કાર્ય બંધ કરવાનું છે મારે. આજ આ બધી વિધિઓ છે ને એ બધી ખોટી જ છે.
તમે કોણ કરવા? તમને કોને કીધું?
ના કરીએ સાહેબ.
આજની એકવીસમી સદીમાં હજુ પણ અનેક એવા લોકો છે કે જે અંધશ્રદ્ધામાં વિશ્વાસ રાખે છે. આપણે કહીએ છીએ ને કે શ્રદ્ધા રાખો ભાઈ, પણ અંધશ્રદ્ધા ક્યારેય ન રાખો, એને ફેલાવો પણ ન કરો. તમે માનો પથ્થરમાં માનો તો એ પણ ભગવાન છે અને પથ્થર જુઓ તો એ પથ્થર છે. પણ આજે વાત કરવી છે છોટા ઉદેપુરની કે જે આ સંટુન ગામે ઢોંગી ભુવાનો વિજ્ઞાન જાથાની ટીમ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે. ભુવો દોરા ધાગા કરતો તેમજ વિદ્યાર્થીનીઓને પરીક્ષામાં પાસ થવા માટે બોલપેન આપી વિધિ કરતો હતો અને પૈસાની માંગણી કરતો હતો, જેનો પર્દાફાશ વિજ્ઞાન જાથાની ટીમે કરી ભુવા પાસે માફી મંગાવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત છોટા ઉદેપુરની છે કે જ્યાં એક ભુવો પોતાની લાલચમાં ફસાવી અને વિદ્યાર્થીનીઓને પાસ થવાનું બહાનું કરી એમને પેન આપતો અને ત્યારબાદ મંત્ર તંત્ર વિધિઓ કરી અને પછી આપતો, પૈસાની માંગણીઓ કરતો, આ બધું જ થયું. અને પછી જ્યારે કોઈ કોઈને કંઈ સારું ન થતું એટલે ત્યાં જાય એટલે એમને દોરો ધાગો આપે, દાણા આપતા હશે, આવું બધું થતું એટલે કમ્પ્લેન વિજ્ઞાન જાથાને મળી છે. અને vigyan jatha આની આની પહેલા પણ ઘણીવાર આપણે જોયું છે ચર્ચામાં આવ્યા છે. vigyan jatha કે જે જયંત પંડ્યા ચલાવે છે ને, વિજ્ઞાન જાથામાં જયંત પંડ્યા જ સીધા ત્યાં પહોંચ્યા હતા અને આ અંધશ્રદ્ધા છે કરે છે એનો નાશ કરવા માટે સીધા ત્યાં પહોંચ્યા. હાથમાં એક બોર્ડ આપ્યું કે ભાઈ હું ભાઈ પોતે આ દોરા ધાગા કરવાનું આજથી બંધ કરું છું. જ્યારે વિજ્ઞાન જાથાની ટીમ ત્યાં પહોંચી ત્યારે ભુવો એક મહિલાના પગ ઉપર કંઈક માલિશ કરી રહ્યો હતો. એ દરમિયાન ત્યાં વિજ્ઞાન જાથાની ટીમ પહોંચી તો વિજ્ઞાન જાથાની ટીમે એ મહિલાને ત્યાંથી પહેલાં તો બહાર કરી અને પછી ભુવાની પૂછપરછ કરી. એટલે ભુવો થોડો હફડાઈ ગયો કે ભાઈ હવે મારું આજથી દોરા ધાગા કરવાનું બધું બંધ થઈ જશે, પૈસાની જે આવક હતી એ પણ બંધ થઈ જશે. અને વિજ્ઞાન જાથાની ટીમ સામે એને બધું જ કબૂલ્યું અને હાથમાં બોર્ડ સાથે કહ્યું કે આજથી હું આ દોરા ધાગા કરવાનું બંધ કરું છું. પ્રતિક્રિયાઓ ઘણી બધી સામે આવી છે. પેલા ભાનુબેન બાબરિયા કે જે પીડિત મહિલા છે તેને સાંભળો, પછી ગણપત નાયક જે ઢોંગી ભુવો છે એને પણ સાંભળવાનો છે, પણ પેલા એ પીડિત મહિલા છે એમને સાંભળો.
ગણપતભાઈ ભુવા પાસે હું જોડા ગઈ હતી, એટલે મારા પગમાં દુખાવો છે તો મને ઓપરેશન ના આવે એમ છે. તો એણે મને કીધું કે હું તમને માલિશ કરી દઉં કે હજારો લોકોને કે ઓપરેશન કરાવ્યા વગર કે માલિશથી કે સાજા થઈ ગયેલા છે અને તમારા પગ સારું થઈ જાય એટલે તમારે વિધિ કરવાના પૈસા કે ચારથી પાંચ હજાર રૂપિયાનો ખર્ચો લાગશે. અને મને ચોખા ચોખાની બે ઓલી પેકેટ આપ્યા પડીકી વાળીને.
તો Chhota Udepur માં જે ઢોંગી ભુવાનો પર્દાફાશ vigyan jathaએ કર્યો છે એ ભુવો હવે ન તો ઘરનો કે ન તો ઘાટનો રહ્યો છે, કારણ કે જે ચાલતું હતું એ બધું જ બંધ થઈ ગયું છે. સાહેબ, મહેનત કરીને કમાવવું હોય ને એને બધું જ મળી જાય છે, પણ આવી રીતે બેસીને કમાવવું હોય એ લોકોને જ આવા ધંધા સૂઝતા હોય છે. ભુવા બની જવું, દાણા આપવા, દોરા ધાગા કરવા, ખોટી અફવાઓ કરવી, નાની નાની દીકરીઓને એક્ઝામમાં પાસ થઈ જાય તો એને બોલપેન આપીને એની ઉપર વિધિ કરવી. સાહેબ, આવા બધા તો ઘણા બધા એવું કરી નાખતા હશે અને માણસ ઉપર તો ઘણું બધું કરી નાખતા હોય. ઢોંગી ભુવાને સાંભળો તમે, એમણે શું કહ્યું મીડિયા સામે.
ગણપતભાઈ નાથુભાઈ,
હમ તમે શું કામગીરી કરતા હતા?
કામગીરી મેં આ કરતો હતો એ બધી આ નિષ્ઠ, આ હવે પાછું બીજું બોલીશ સાહેબ, હવે નિષ્ઠ આ કાર્ય કરવાનું આજથી મારે બંધ કરવાનું.
હું શું કરતા હતા?
તમે મારા એક ગુરુદેવ, આ મારાથી ખોટું થતું હશે તો તમે મારા ગુરુ તરીકે આવી જશો.
હું શું કરતા હતા તમે? એમ બોલપેન આપતા હતા એવું?
હા, બોલપેન આપતેલા એ સાહેબ, આ પરીક્ષામાં પાસ થાય તે આ ગુરુદેવને અરજ કરી, પણ આજે મારા ગુરુદેવ આવી ગયા, મને આ કાર્ય નષ્ટ કાર્ય.
તમને પગ દબાવતા હતા પેલા?
હા, એ ખાલી આ ઢોકની મો તેલ ચોપડી આપી એટલે એનાથી નરમ પડે એટલે એવું સારું થાય, એના લીધે એ તેલ ચોપડ્યું. પણ આજથી આ બધું કાર્ય બંધ કરવાનું છે મારે.
આ જે તમે કરતા હતા એ સાચું કરતા હતા કે પછી ઢોંગ હતું?
ના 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 ના, ઢોંગની એક સત્યના વિજયથી કંઈક સારું લાગી જાય તો એમના પૂન પ્રતાપ.
કબીર સાહેબની વ્યાખ્યામાં શું આવે તમે કરતા હતા એ કયો ને?
કબીર સાહેબમાં તો બધું સાહેબ નાદ આવે છે.
એ ઢોંગમાં આવે ને?
હા, એ તો આજ આ બધી વિધિઓ છે ને એ બધી ખોટી જ છે.
કેમ આવે? હમ
શું નામ?
ઢોંગ
આજથી બંધ બધું?
આજથી બંધ. અરે ભૂલ એ આખી ભૂલ. ચાલો, ગણપતભાઈ નાથુભાઈ.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
જરૂર. તમે કોણ કરવાના?
ક્યાં બોલપેન લાવ.
તમને કોને કીધું?
ના કરીએ સાહેબ.
તો નહીં જ કરવાનો.
સાહેબ, આ બોલપેન આપે છે, જો આવી આ વિધિ કરેલી બોલપેન આપી
આ વિધિ કરેલી બોલપેન.
હા, આ તમે બોલપેન આપો છો, જે કોઈ પરીક્ષામાં કેમ આપો છો?
છે.
આ
તમારી પાસે શું છે એ કયો ને પેલા. બોલપેન કેમ આપો છો?
એક ખાલી પ્રાર્થના જ છે બાપુ, બીજું કઈ નહીં.
પ્રાર્થના પ્રાર્થનામાં આપવાનું હોય
અને એ ચોખા સાહેબ એની અડે
એક પ્રાર્થના કરીને ગુરુ
કેમ આપો છો?
પેલા.
ગુરુ મહારાજને પ્રાર્થના કરીને આપી દઈએ.
ગુરુ મહારાજને તો આ કેમ આપો છો એ કયો ને, તો ખાલી પ્રાર્થના કરો.
આ તો શું છે, પ્રાર્થના કરીને આલ દઈએ,
એના કાંઈ હાલવું નથી તમારે,
નહીં આપીએ આજથી બસ બંધ કરી દઈશું.
હાલવાનું જ નહીં.
બરાબર?
તમે કોણ હાલવા વાળા છો?
હો, તે બંધ કરી દઈશું, બંધ કરી દઈશું બાપુ.
લેડીઝને હાથ અડાડો છો તે કોઈને પગ નહીં અડાડવાનો,
હા, તે કહે છે વાંધો નહીં, બંધ કરી દઈશું આજથી. આ કાર્ય બંધ કરી દઈશું,
તમારે
કરવાનું જ હોય ને બંધ.
બંધ કરી દઈશું.
લોકો બિચારા કેટલા હેરાન થાય ખબર, ગરીબ માણસો.
બરાબર
એટલે અહીંયા અમારે સેઠ આવવું પડ્યું તમારી પાસે.
બરાબર,
તમારે જેવા કેટલાય માણસો હોય તો બિચારા ગામડાના લોકો ભ્રમમાં આવી જાય.
બંધ કરી દઈશું આજથી,
બંધ
સાહેબ દોરો બાંધી દીધો હે,
બંધ કરો.
દોરા બાંધે સાહેબ.
દોરો બાંધી દીધો કાળો.
દોરા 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 કેમ બાંધો છો?
બંધ કરી દઈશું. દોરા એક પ્રાર્થના કરીને જ દોરો.
બધું પ્રાર્થનામાં આવે તમારું. દોરા.
તો જે વ્યક્તિ જયંત પંડ્યા કે જે વિજ્ઞાન જાથાના પ્રમુખ છે તે સીધા ત્યાં પહોંચ્યા હતા અને ત્યારે આખી ઘટના થઈ હતી અને ઘટના થયા બાદ એ પણ ચોંકી ગયા હતા કે આ ભૂવો શું કરે છે. મહિલાઓને પગ દુખતા હોય તો ત્યાં માલિશ કરી આપે, નાની નાની દીકરીઓને પરીક્ષામાં પાસ થવા બોલપેન આપે, અન્ય લોકોને કંઈ દાણા આપે, અન્ય લોકોને કોઈ દોરા ધાગા કરી આપે, એ બધી વાતો કરી આપે. એટલે આ જ્યારે ઘટના બની ત્યારે જયંત પંડ્યા પણ ચોંકી ગયા હતા. જયંત પંડ્યાને સાંભળો કે ત્યાં Chhota Udepur માં જઈને તેમણે શું દ્રશ્ય જોયા.
Chhota Udepur જિલ્લાના પાવી જેતપુર તાલુકાના સટુન ગામની સીમની અંદર છેલ્લા વીસ વર્ષથી દોરા ધાગા ધતિંગલીલા કરનાર ગણપત નાથુભાઈ નાયકાનો vigyan jathaએ બારસો ને પાસઠમો સફળ પર્દાફાશ કર્યો છે. તેઓ ધતિંગલીલા કરતા રંગે હાથે ઝડપાઈ ગયા છે. મહિલાને માલિશ કરતા હતા પગની અંદર અને દોરા પરીક્ષામાં પાસ થવાના તે બોલપેન આપતા હતા અને લોકો પાસે એક હજારથી માંડીને પચીસ હજાર ફી વસૂલતા હતા, પાંચ હજાર પ્રસાદીના લેતા હતા. આ બધી કપટ લીલા vigyan jathaએ બંધ કરાવી છે. અને vigyan jatha લોકોને અપીલ કરે છે કે હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચન કોઈ પણ આવા ધતિંગ કરતા હોય તેની દુકાનમાં જવું નહીં અને અંતે આવા ભુવા ભારત ફકીર પાસે જવાથી બરબાદી સિવાય કશું નથી મળતી. એટલે લોકો જાગૃતતા કરે અને સ્વયં જાગૃતિથી આવા ભુવા ભારતથી દૂર રહેવા jatha અપીલ કરે.
તો આખી આ ઘટના Chhota Udepur ના પાવી જેતપુર તાલુકાના સટુન ગામે ઢોંગી ભુવા ગણપત દ્વારા મહિલાના પગમાં માલિશ કરી દર્દ દૂર કરતો હતો, તેમજ વિદ્યાર્થીનીઓને પરીક્ષામાં પાસ થવા માટે બોલપેન આપી પરીક્ષામાં પાસ થવા માટે પૂજા કરી વિધિ કરતો હતો અને ચોખા અને કાળા ધાગા બાંધી ઢોંગ કરતો હતો. જેની માહિતી vigyan jathaની ટીમને મળતા vigyan jathaની ટીમે કદવાલ પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે રાખી સટુંગ ગામના ઢોંગી ભુવાના ઘરે જઈ ચાલુ વિધિમાં તેને ઝડપી પાડ્યો હતો અને ઢોંગી ભુવાએ કેમેરાની સામે ખોટું કરતું હોવાનું કબૂલી લીધું હતું અને હવે આ કામ બંધ કરવાની પણ ખાતરી આપી હતી અને આ બધી ઢોંગી વિધિ કરવા બદલ લોકોની પણ માફી માંગી હતી. સાહેબ, હું પહેલા જ કહું છું કે શ્રદ્ધા રાખો, અંધશ્રદ્ધા ન રાખો. કારણ કે શ્રદ્ધા રાખશો તો ભગવાન પણ તમને એમનેમ દેખાશે કે ભાઈ તમે આમ ખાલી હાથ જોડીને તમે કહેશો કે ભગવાન, ખાલી સવારે નામ લઈ લેશો તો પણ ભગવાન તમને દેખાશે. પણ આવી અંધશ્રદ્ધામાં જશો તો તમારા ઘરની સુખ, શાંતિ, સમૃદ્ધિ આ બધું જ જતું રહેશે અને બીજું કંઈ કરશે એ તો અલગ. તમારું આ મુદ્દે શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.